જોહાર દોસ્તો, હું છું kanesh bhuriya, આદિવાસી એકતા સંગઠનથી. તો ખાસ કરીને મારા આદિવાસી ભાઈને એક વાત જણાવવાની છે કે મારા આદિવાસી ભાઈને એટલું કહેવાનું થાય છે કે કાઠિયાવાડની સૌરાષ્ટ્રની અંદર ગમે ત્યાં મારા આદિવાસી ભાઈઓ ભાગ્યું રાખે તો મારા ભાઈઓ ગમે એ ભાગની વિશે આપણે ઇસ્ટામના કાગળમાં લખાણ કરીને વાડી રાખજો, જેથી કરીને આપણા કાઠિયાવાડની અંદર ઘણી એવી ઘટનાઓ ઘટી ગઈ છે જે ત્યાર ભાગ થઈ જાય અને શેઠ લોકો આપણા આદિવાસી ભાઈઓને કાઢી મેલે છે. અને લખાણ ઇસ્ટામનું આપણે લખાણ નહીં હોય તો ભાઈ આગળ કાર્યવાહી કાયદેસર પણ એ શેઠ ઉપર નથી કરી શકતા, કેમ કે આપણું બધું કામ કાસું હોય છે, બરાબર. એટલા માટે હું તમને મારા આદિવાસી ભાઈને એટલું આજે કહેવા માંગુ છું, ખાસ કરીને તો વીડિયો ખાસ કરીને પૂરો દેખજો અને દોસ્તો વીડિયો બી ખાસ કરીને શેર કરી દેજો આપણા આદિવાસી ભાઈઓ, કે તમે ઇસ્ટામના કાગળમાં 400-500 રૂપિયાની ઇસ્ટામ લાવી અને લેખિતમાં વાડી રાખી લીજો, જેથી કરીને લેખિતમાં એ વસ્તુ હોવું જોઈએ કે જે વાડીનો 30% ભાગ સોકો અને માંડવી વાવે તો પાલાનો પણ 30% ભાગ, બરોબર. અને જો કમોસમી માવઠું થાય અને સુમામ કે ગમે એમ ઊભી ફસલ બગડી જાય છે આપણે મોલાય, તો જે સરકાર સહાય આલે એમાંથી 30% આપણે ભાગ આપવો જોઈએ ખેડૂતને. ભાઈ એવી બધી રીતે આપણે શરતોમાં જે ખેડૂત આપણે ઇસ્ટામના લખાણમાં કરે કાગળમાં શેઠ આપણી જોડે તો જ વાડી રાખવાની મારા ભાઈઓ. ખાસ કરીને જે શેઠ લોકો આપણે ઇસ્ટામના કાગળ પર લેખિતમાં વાડી ના આપે એટલે સમજી જવાનું કે આ લોકો આપણા આદિવાસી સમાજનું શોષણ કરવાવાળા છે, તો એવા શેઠ લોકોની આપણે વાડી નહીં રાખવાની. જે લેખિતમાં આપણે વાડી ના આપે એવા શેઠ લોકોની આપણે વાડી નથી રાખવાની થતી, બરોબર. નકર ઘણી એવી ઘટનાઓ બને છે જે યાર ત્યાર ભાગ થઈ ગયા છે અને આપણા આદિવાસી ભાઈઓ પાસે પ્રૂફ નહીં હોય અને ભાઈ શેઠ લોકો કાઢી મેલે છે થોડા ઘણા પૈસા લઈને. અને અમુક ઘટનાઓ એવી ઘટે છે આપણા કાઠિયાવાડની અંદર કે આપણી આદિવાસી બેન દીકરી સાથે ગલત વ્યવહાર કરે છે લોકો, છેડખાની કરે છે શેઠિયા લોકો. ત્યારે આપણે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા જઈએ છીએ એફઆર કરવા માટે, અને ત્યારે આપણે એફઆર નોંધાવવા જઈએ છીએ પોલીસ સ્ટેશને, ત્યારે પોલીસ પ્રશાસન પણ આપણે લોકોને ઇગ્નોર કરી નાખે છે, આપણી ફરિયાદ નથી લેતી. એવી પોલીસવાળા પણ એવી રીતે આપણે આદિવાસી ભાઈઓ જોડે કરે છે, કેમ કે શેઠ લોકોનો હાથ લાંબો હોય છે, એના હિસાબથી આપણો અવાજ દબાવી નાખવામાં આવે છે. એવી ઘટના ગમે ત્યારે આપણી બેન દીકરી સાથે થાય ત્યારે આપણે કોઈ સાથે સમાધાન નહીં કરવાનું. આપણે 5-25 હજાર રૂપિયામાં લાલચમાં આવીને આપણે સમાધાન નહીં કરવાનું. પછી આગળ ગમે ત્યારે બીજે જોડે એવી ઘટના ઘટે છે ત્યારે પોલીસવાળા પણ આપણે કહી નાખે છે તો આ તો પૈસા પડાવવા આવું કરે છે. એટલા માટે આપણે કાયદેસર એફઆર કરવાની, કાયદેસર કેસ લડવાનો, બરોબર. જેથી કરીને આવનારા સમયમાં આપણે બેન દીકરી સાથે આવી ગલત વ્યવહાર ના થાય, કાયદેસર કરશું તો, બરોબર. કે અમુક અમારી પાસે ઘણા એવા કિસ્સા એવા છે કે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી નથી કરી, બરોબર. એટલા માટે અમારી જેવા જાગૃત વ્યક્તિ હોય તો એમનો કોન્ટેક્ટ કરી લેવો દોસ્તો, જેથી કરીને કાયદેસર એફઆર કરવાનું, બરોબર. કેમ કે બીજી વાર કોઈ બી શેઠ લોકો આપણે આદિવાસી બેન દીકરી સાથે ગલત વ્યવહાર નહીં કરે, બરોબર. અને હાલમાં આપણે કાઠિયાવાડની અંદર, સૌરાષ્ટ્રની અંદર, હરેક તાલુકાની અંદર, જિલ્લાની અંદર સભાઓ રાખી રહ્યા છે આપણા આદિવાસી ભાઈઓને એકતા કરવા માટે. ત્યારે અમે સભાઓની અંદર જ્યારે બોલતા હોય ત્યારે આપણા આદિવાસી સમાજને જાગૃત કરવા માટે ત્યારે પણ અમારે રોકટોક કરવામાં આવે છે, કેમ કે પોલીસ દ્વારા, કેમ કે તમે વિરોધી બોલો છો. ભાઈ અમે કોઈ આપણે વિરોધ નથી કરતા, છતાંય લોકો કહે કે તમે વિરોધી ભાષા વાપરો છો અને ફલાણું ઢીકણું, ત્યારે પણ અમારો અવાજ દબાવવામાં આવે છે, બરોબર. કેમ કે આપણે કોઈનાથી ડરવાનું નથી થતું. અને ખાસ કરીને મારા ભાઈઓ જાગૃત થઈને રહેજો, જેથી કરીને આપણા આદિવાસી સમાજનું ખોટી રીતે શોષણ ન થાય. એટલા માટે ખાસ કરીને બધા ભાઈ એકતા મળીને રહેજો અને ખાસ કરીને મારા ભાઈ વીડિયો વધારેમાં વધારે શેર કરી દેજો. બાકી જય જોહાર, જય આદિવાસી.